પૈસા જોઈએ તો બોલ, તું મને ગમે છે. લંપટ શિક્ષકે વિદ્યાર્થીની છેડતી કરી. લિંબાયતમાં સ્કૂલના શિક્ષકે વિદ્યાર્થિનીના મોબાઈલ પર મેસેજ લખ્યો કે હું બધી હેલ્પ કરીશ, પૈસા જોઈએ તો બોલ, બટ તું મને ગમે છે, પ્લીઝ ખોટું ન લગાવતી. પૈસા જોઈએ તો બોલ, તું મને ગમે છે. લંપટ શિક્ષકે વિદ્યાર્થિનીની છેડતી કરી. લિંબાયત સ્કૂલના શિક્ષકે વિદ્યાર્થિનીના મોબાઈલ પર મેસેજ લખ્યો કે હું બધી હેલ્પ કરીશ, મને પૈસા જોઈએ તો બોલ, બટ તું મને ગમે છે, પ્લીઝ ખોટું ન લગાવતી. મેસેજ કર્યા હતા. બીજી તરફ વિદ્યાર્થિનીએ શિક્ષકને મેસેજ કરીને એવું કહ્યું કે સર, તમે તો મારા ગુરુ છો, છતાં શિક્ષકે વિદ્યાર્થિનીના મોબાઈલમાં મેસેજ કરતો રહેતો હતો. છેવટે સગીરાએ કંટાળીને પરિવારને આ બાબતે વાત કરી હતી. આથી સગીરાની માતાએ લિંબાયત પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે સ્કૂલના શિક્ષક વત્સલ મોહનસિંહ રાઠોડ સામે છેડતી અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી છે. છેલ્લા 20-25 દિવસથી શિક્ષકે 15 વર્ષની સગીર વિદ્યાર્થિનીના મોબાઈલમાં અભદ્ર મેસેજ કરતો હતો. એટલું જ નહીં, મિત્રતા રાખી જાતીય માંગણી કરતો હતો. વિદ્યાર્થિની શિક્ષકની આવી હરકતથી કંટાળી ગઈ હતી. છેવટે તેણે પરિવારને આ વાત કરી હતી, જેથી મામલો લિંબાયત પોલીસમાં પહોંચ્યો હતો. વધુમાં પોલીસે જણાવ્યું કે આરોપી શિક્ષક પરિણીત છે અને સંતાનમાં એક દીકરી અને એક દીકરો છે.
કાલે નીલગિરી સર્કલ પાસે જે સાર્વજનિક સ્કૂલ આવેલી છે તેમાં એક બનાવ બન્યો છે. તેની જાણ થતાં કે છોકરી નાઇન્થ ક્લાસમાં ભણતી હતી, ત્યાં ભણતી હતી, તેમને અમે જાણ કરી કે મારા સાથે મારા શિક્ષક આવી રીતના ચેટિંગો કરી રહેલા છે, જે અશ્લીલ કહેવાય છે. તો તેણે અમને જાણ કરી અને અમે જે ચેટિંગો વાંચી અને તેને પછી અમે લોકો લિંબાયત પોલીસ સ્ટેશન લઈ ગયા અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં અમે એમની ફરિયાદ દાખલ કરી. આવા ગુરુઓ ને આવા શિક્ષકો જે વિદ્યાર્થીઓ સાથે આવી રીતના ચેટિંગો કરે તે યોગ્ય નથી કહેવાય. અને એમને ચેટિંગમાં એવા કહેવામાં આવ્યું હતું કે તું તારા પપ્પા નથી, તારા પપ્પા આ દુનિયામાં નથી ને તારી મા કામ કરવા જાય છે અને તું મધ્યમ વર્ગીય છે, સ્લમમાં છે, એટલે હું તારું બધી રીતે જ પૂરું પાડી શકું અને તને પૈસાથી હું મદદ કરી શકું. તું મને વારંવાર ગુરુ નહીં કહે, તું મને આવા આવા નામથી પોકાર. આવું બધું અમે લોકો જે ચેટિંગો વાંચ્યા, જે અશ્લીલ કહેવાય કહી શકીએ આપણે, એવી અશ્લીલ ભાષામાં આવા શિક્ષકો આવી રીતના કરે તે યોગ્ય નથી. એટલા માટે અમે લોકો છોકરીઓને લઈ લિંબાયત પોલીસ સ્ટેશન ગયા અને શિક્ષકને એવી કંઈ એવી શિખામણ મળે એના લીધે અમે લોકો ફરિયાદ કર્યા કે આવનારા દિવસોમાં લોકોને મેસેજ મળે કે આવી રીતના કોઈ વિદ્યાર્થી સાથે કોઈ શિક્ષક કરી ન શકે.
લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની નાની દીકરી જે સ્કૂલમાં ભણે છે, એમની સાથે એમના જ સ્કૂલના ટીચરે કેટલાક ગેરવ્યાજબી મેસેજીસ કરી અને એમને હેરાન પરેશાન કરી હતી અને એમને છેડતી પ્રકારની એક ઘટના સામે આવી હતી. જે બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને પોલીસે જે આરોપી ટીચર છે એમની ધરપકડ પણ કરી છે. આ ઉપરાંત જે નાની દીકરી છે એમનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું છે, જેથી એ સાયકોલોજીકલી એને એકદમ સપોર્ટ મળી રહે, મજબૂત રહે. આ ઉપરાંત એમના મધરનું પણ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે કે જેથી એમની હિંમત મળી રહે અને કોઈ પણ જાતની કોઈ માનસિક કોઈ બીજી અસર એમને ન થાય અને પોતાનું આગળનું જે કરિયર છે ખૂબ સારી રીતના નિભાવી શકે એ માટેનો પણ એક અલગથી પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે.